નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જીએસટી વિભાગે રાજ્યના મોટા ગરબા આયોજકો સામે તપાસ શરૂ કરી છે. જીએસટી ટીમે પાસની વિગત, જીએસટી રજિસ્ટ્રેશન, જાહેરાત આપનારા વેપારીઓની વિગત, લાઇટિંગ કરનારા વેપારી વગેરે માહિતી એકત્રિત કરવાની શરૂઆત કરી છે. જીએસટી વિભાગે રાજ્યના મોટા ગરબા આયોજકો સામે તપાસ શરૂ કરી છે. જીએસટી ટીમે પાસની વિગત, જીએસટી રજિસ્ટ્રેશન, જાહેરાત આપનારા વેપારીઓની વિગત, લાઇટિંગ કરનાર વેપારી વગેરે માહિતી એકત્રિત કરવાની શરૂઆત કરી છે, જે અંતર્ગત ગરબા આયોજકોમાં ફફડાટ ફેલાવા પામ્યો છે. ત્યારે વડોદરા શહેરના એડવોકેટ શૈલેષ અમીન દ્વારા પણ કેટલાક આક્ષેપો કરવામાં આવ્યા છે કે ગરબા આયોજકો જીએસટી ચોરી, ડોનેશનની છટકબારીમાં સપડાયા છે, જે અંગે નાણામંત્રીને પણ ફરિયાદ કરી છે. તો મોટા ગરબા આયોજકો દ્વારા ડોનેશનના નામે ટિકિટો આપી જીએસટી ટાળ્યો હોવાથી સીજીએસટીને આ અંગે માહિતી મેળવવા માટે પણ માંગ કરવામાં આવી છે. તો સાથે જ ડોનેશનની કાયદાકીય વ્યાખ્યાનો ભંગ કરીને પાસ વેચ્યા, જે વેચાણ હોવા છતાં ડોનેશનની છટકબારીનો ઉપયોગ કર્યો છે તેવા પણ તેમના દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે.
વડોદરામાં નવરાત્રિ ફેસ્ટિવલ, અંબા માતાનો નવરાત્રિ ફેસ્ટિવલ એક ધાર્મિક પ્રસંગ છે અને ધાર્મિક પ્રસંગ લોકો માતાજીની આરાધના કરતા હોય છે અને સરકારમાંથી પણ એમ કહેવાય છે કે ધાર્મિક માતાજીની આરાધના કરવા માટે બધી જ છૂટછાટ આપવામાં આવશે. ત્યારે આ ગરબાનું વ્યાપારીકરણ ખૂબ થઈ ગયેલું છે અને એક ધંધાદારી ગરબા મોટા ખુલી ગયા છે, જેમાં દરેકે દરેક વસ્તુમાં રૂપિયા લેવાય છે અને આ રૂપિયા લેવાય છે ત્યારે એ ઇવેન્ટ બની ગયો છે. માતાજીના નામે ઇવેન્ટ ઊભો કરી દીધો છે ધંધાદારી, અને આ ધંધાદારી ઇવેન્ટમાં ટિકિટો કે પાસો ખેલૈયાના હોય કે જોનારાના હોય એ માત્ર વેચવામાં આવે છે અને વેચવાની એક મોડસ ઓપરેન્ડી એવી બનાવેલી છે કે જેનાથી જીએસટી લાગે ને કે જીએસટીની છટકબારી બને. તો આ લોકો એક ડોનેશન મેળવે છે અને ડોનેશનના નામે ટિકિટો આપે છે. તો ડોનેશન એક એવો કાયદામાં શબ્દ છે કે ડોનેશન આપનાર એની સામે કશું મેળવવાની અપેક્ષા રાખતો નથી, માત્ર ડોનેશન આપીને ભૂલી જાય છે. આ જગ્યાએ એવું છે કે ડોનેશન જબરજસ્તીથી લેવાનું અને ટિકિટ વેચવાની. તો આ જીએસટીને એક છટકબારી શોધવા માટે આ ધંધો કરેલો છે. એ લગભગ આ બે મોટા ગરબા આયોજકો નવ દિવસમાં વીસથી ત્રીસ કરોડ રૂપિયાનું ટર્નઓવર કરતા હોય છે, જેમાં સ્ટોલ વેચતા હોય છે, જેમાં સ્પોન્સર લેતા હોય છે, જેમાં પાર્કિંગ વેચતા હોય છે. આ બધા જ ખૂબ માતબર રકમ ઉઘરાવતા હોય છે. તો માતાજીના ગરબાના નામે જો આ માતબર રકમ ઉઘરાવતા હોય અને નફો કરીને ઘર ભેગો કરતા હોય, તો જીએસટી જે ભારત સરકારનો ટેક્સ છે, જેનાથી ભારત સરકારમાં રોડ, બ્રિજ, દરેક વસ્તુના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટમાં પૈસા વપરાય છે, તો એ જીએસટી અઢાર ટકા આવા પાસ વેચેલા છે એની પર લાગે છે. તો એ એ અઢાર ટકાને આ લોકોએ છટકબારી પૈકી નથી ભર્યા અને પોતાના ખિસ્સામાં સરકાવેલા છે. તો આ માટે અમે પ્રિન્સિપલ સીજીએસટીના અધિકારીને એક પત્ર લખીને માગ કરેલી છે કે આ કોમર્શિયલ ગરબાવાળા, ધંધાદારી ગરબાવાળાને જીએસટીના ચેક કરવામાં આવે, કેટલા પાસ વેચ્યા, કેટલા સ્પોન્સર લીધા, કેટલા સ્ટોલ વેચ્યા અને આ બધા ઉપર ભરવા પાત્ર જીએસટી કેટલો વસૂલ્યો અને ના વસૂલ્યો હોય તો એમની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.